હાલો તો જઈએ દર્શન કરવા હવે. અને અહીંયા આપણે એક મંદિર છે, ના પછી તમને દર્શન કરાવી. પહેલાં આ મંદિરે આપણે જતા આવીએ. જય ચામુંડામાં કોમેન્ટ કરી દેજો. તો અહીંયા પાણીનું પરબ છે મિત્રો. તો મિત્રો અમે અહીંયા જાતા ઘેરે એટલે રસ્તા પર ઊભા રહી ગયા છીએ. અને તમે જો અહીંયા લોકેશન બાકી એક નંબર હો. અને આપણે સાયકલ અહીંયા મેકી છે ઘોડી મારી. તો હેલો યુટ્યુબ ફેમિલી, હાર્દિક સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? તો આજે અમે જાત પર આવેલા છીએ. અમારી સાથે એક ભાઈબંધ પણ આવેલો છે અને હમેના છે મંદિર. તો તમને દર્શન કરાવીએ, તો તમે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને લાઇકને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો આપણે અહીંયા દર્શન કરવા. હાલો તો જઈએ દર્શન કરવા હવે. અને અહીંયા આપણે એક મંદિર છે, ના પછી તમને દર્શન કરાવીએ. પહેલાં આ મંદિરે આપણે જતા આવીએ. જય ચામુંડામાં કોમેન્ટ કરી દેજો. તો મિત્રો અહીંયા ફોટો પડવાનું લોકેશન એ મસ્ત. અમે દર્શન કરીને વહી આવ્યા. તો તમે કમેન્ટમાં જય ચામુંડામાં લખી દેજો. અને જાત પર આવેલા હતા અમે. તો અહીંયા પાણીનું પરબ છે મિત્રો. હાલે લેવા આમ જઈ હાલાટા મારવા નો કડે. હાલો આમ ને થવું હવે. હવે આમ જઈએ, આમ આમ જે અમે ના પાણી છે ના હું જઈ હું વીડિયો ઉતારવા. અહીંયા છે ભોજનશાળા. નાચ છે ને.
શું હે? અને મિત્રો અહીંયા ફોટા પડવાનું લોકેશન બાકી એક નંબર છે, તમે જોઈ શકો છો. અને રસોડું હમેના હે. તો મિત્રો અમે અહીંયા જાતા ઘેરે એટલે રસ્તા પર ઊભા રહી ગયા છીએ. અને તમે જો અહીંયા લોકેશન બાકી એક નંબર હો. અને આપણી સાયકલ અહીંયા મેકી છે ઘોડી મારી. કેટલા લીધા રમકડા? તમે જો બાકી લોકેશન ફોટો પડાવવાનું કેમ છે જરાક કોમેન્ટ કરી દેજો. અને આનું નામ તમને આવડતું તો જરાક કોમેન્ટ કરી દેજો. હું છે એમ તમને ઝૂમ કરીને દેખાડો, આનું નામ તમે કોમેન્ટ કરી દેજો આવડતું હોય તો હું છે. અને હે કે આમાં હોય પાણી ભરેલું, પણ અત્યારે પાણી ખાલી છે, કોક કોક છે હમેના તમને દેખાતું છે પાણી બહુ અત્યારે પાણી છે નહીં. અને અહીંયા પણ પાણી છે નહીં બહુ. આમાં હે કે ચોમાસામાં પાણી આખું ભરેલું હોય, બે કોર પાણી તો બહુ. અને હમેના મંદિર દેખાતું નહીં, કેમ કે હે કે આ બધા ઝાડવા આડા પડે છે એટલે મંદિર દેખાતું નહીં. અને હે કે મિત્રો હમેના હે કે એક રસ્તો હે, નાથી હે કે મેથળા જવાય છે. અને આ રસ્તો તમે જોવો બાકી. સારું હાલો તો મિત્રો હવે હે કે આજના વિડીયોમાં એટલું જ રાખી દઈએ. તમને ગમ્યું હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં Jay ma chamunda લખી નાખજો. અને બાકી તમે વીડિયો બન્યો નાનો, પણ તમને ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં ખાસ કરીને કહેજો તમે મારો વીડિયો ક્યાંથી જોવો છો. અને આજનો વીડિયો એટલે જ રાખી દઈએ. તમને ગમ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો બાકી મળીએ આવા જ અવનવા બીજા બ્લોગ સાથે. તો બધાને બાય બાય, જય માતાજી, જય મા મોગલ, હર હર મહાદેવ.